હાલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો?
આમાં આખો દી કાઢ્યો.
મજામાં? અને આને આજે આપણે કેરી પાડવાની છે. તો આજે આપણે આંબે આવી ગયા છે અને કેરી ઉતારવાની છે.
બધા મજામાં જ હોય.
બધા કેમ છો? મજામાં? અને આવી ગલી કેરી આપણે ઉતારવાની છે, તો વિડીયોને જોતા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો. અને આંબા ઉપરથી કેવી રીતની કેરી ઉતારવી તેની માહિતી આપવાની છે તમને, તો વિડીયોને જોતા રહેજો દોસ્તો. દોસ્તો, કેવી રીતની વેડામાં આવી રીતની આમ પછી લઈ લેવાની, પછી આવી રીતની આમ ખેંચવાની એટલે કેરી આવી જાય. અને કેરીને દોસ્તો વેડાથી લેવી પડે એમ છે, કારણ કે જો એકવરથી પાડી હોય તો એ બગડી જાય છે, કેરી પાકતી નથી હરખી, એટલે વેડાથી જ લેવી પડે તો જ એ હરખી પાકે. હાલો દોસ્તો, તો હું આંબા ઉપર અત્યારે ચડું છું અને આંબાની હાઈટ એટલી ઊંચી છે, 15 મીટર જેટલી. અને દોસ્તો, આંબા ઉપરનો આવી રીતનો નજારો એકદમ બહુ મસ્ત લાગે છે આંબા ઉપર આવી રીતનું એકદમ ઉપર. હાલો ફ્રેન્ડ, અત્યારે હું આંબા ઉપર ચડી ગયો છું અને હવે મારે કેરી વેડવાની સ્ટાર્ટ કરવાની છે અને આવી ગલી આવી ગલી કેરી વેડવાની છે. અત્યારે હું આંબા ઉપર આવી ગયો છું અને આવી રીતની કેરી દેખાય છે આંબા ઉપર, આવી રીતની આવી ગલી, આ જો આવી ગલી કેરી છે. હાલો દોસ્તો, આજે પવન પણ ઝાઝો બધો છે અને આંબો હલીસલી બહુ થાય છે, એટલે બહુ સેફટીથી કેરી ઉતારવાની છે, કારણ કે ધ્યાન ન રાખીએ તો આંબાની ડાળ બહાર તૂટી શકે છે. હાલો ફ્રેન્ડ્સ, હું આંબા ઉપરની ડાળ ઉપર આવી ગયો છે, તો આવી રીતની પોઝિશન લઈ લેવાની છે, પછી વેડો લઈ અને કેરી પાડવાની છે ધીમે ધીમે.